માનવતા માટે, દેશના લોકો માટે અને દેશ માટે પોતાનાની આહુતિ એટલે કે પોતાનાનું બલિદાન. શીખ ધર્મના દસમા જે ગુરુ છે તે ગુરુ ગોબિંદસિંહ. દર્શક મિત્રો, આજના દિવસને વીર બાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અનેક વિધાનસભામાં એક બાળ રેલી કાઢવામાં આવી, પ્રભાત રેલી કાઢવામાં આવી હતી. અંતર્ગત વિધાનસભા વાઇઝ જો વાત કરીએ તો Vadodara શહેરના શહેરવાડી વિધાનસભામાં મનીષાબેન વકીલ દ્વારા અને અકોટા વિસ્તારમાં જ અકોટા વિધાનસભામાં ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં એક બાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. દર્શક મિત્રો, શીખ ધર્મ આજના દિવસનું વિશેષ મહત્વ છે. જ્યારે ગુરુ ગોબિંદસિંહ શીખ ધર્મના દસમા ગુરુ રહ્યા છે, તેઓના પરિવારજનોને જ્યારે મુગલો સામે યુદ્ધ, મુગલો સામે જ્યારે ધર્મ પરિવર્તનની બાબત આવી ત્યારે તેઓએ ધર્મની રક્ષાને અર્થે જ શહીદ થવાનું, ધર્મની રક્ષાને અર્થે જ પોતાના પરિવારજનોની આહુતિ આપવાની એક પહેલ કરી હતી. ત્યારે આજના દિવસને જ વીર બાલ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે અને એક પ્રભાત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવતા માટે, દેશ માટે, દેશના લોકો માટે પરિવારજનોને જ અર્પણ કર્યું હતું, એટલે કે દાન કર્યું હતું. બાબા અજીતસિંહ, બાબા જુઝારસિંહ સોળ અને અઢાર વર્ષની નાની ઉંમરે ચામકોર યુદ્ધ થયું. ના યુદ્ધમાં જ બેતાળીસ શીખ સામે દસ લાખ મુગલોનું યુદ્ધ થયું. દર્શક મિત્રો, આ એક વચન હતું કે સવા લાખની સામે એક, એટલે કે સવા લાખ મેજોરિટીની સામે એક શીખ લડે તેવું એક વચન પૂરું પાડવામાં આવ્યું હતું. શીખ માટે જ આ એક જે મુગલોનું યુદ્ધ ચાલ્યું તે યુદ્ધ અંતર્ગત ધર્મની રક્ષા માટે જ આજનો દિવસ વિશેષ માનવામાં આવે છે. ગુરુ ગોબિંદસિંહને જ્યારે શીખના દસમા ગુરુ માનવામાં આવે છે, તેઓની સાથે સાથે જ ક્યાંક ને ક્યાંક વીર બાલ દિનની એક ઉજવણી શીખ ધર્મના લોકો સાથે વિધાનસભામાં કરવામાં આવી.
ગુરુ ગોવિંદસિંહના ચાર પુત્રો હિન્દુ સંસ્કૃતિની કેવી જાળવણી કરી એનું ઉત્તમ ઉદાહરણ એટલે આપણા બાર વીરો. ઇસ્લામિક ધર્મ નહીં જ સ્વીકારવાનો એ એક ભાવના અને પિતાના જે સંસ્કારો, અને એટલે શહીદી વહોરી દીધી પણ ધર્મ ન સ્વીકાર્યો. એ બાલ દિવસને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આ બાળ દિવસ ઉજવવું, પ્રભાત ફેરી કરવી અને લોકોને, પ્રજાને, ભારતીયોને ખબર પડે કે આ આપણા બાળકોએ શહીદી વહોરી હતી આપણી હિન્દુ સંસ્કૃતિ માટે. અને એટલે જ આજે તમામ લોકો અને Vadodara શહેર પણ ભારતીય જનતા પાર્ટી તરફથી ચાર ગુરુદ્વારામાં કાર્યક્રમ કર્યો છે. સ્પેશિયલ શહેર વિધાનસભામાં ધારાસભ્ય શ્રી મનીષાબેન પોતે અને એમણે સ્કૂલના બાળકો સાથે, ઇવન આપણા શીખ બંધુઓ છે એ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તમામ સાથે ભેગા થઈ અને આજે શ્રદ્ધાંજલિ પણ આપણે શહીદ વીર બારને આપી શકીએ, પ્રભાત ફેરી સાથે શ્રદ્ધાંજલિ. અને આપણે સૌને યાદ આવે કે આ વીર બાળે કેવી પોતે શહીદી વહોરી અને આપણી હિન્દુ સંસ્કૃતિને એક જાગૃત રાખવાનું કામ કર્યું છે.
ગયા વર્ષે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ વાત મૂકી હતી કે સમગ્ર દેશમાં જે ધર્મ માટે લડ્યા છે ગુરુ ગોવિંદસિંહ, લગભગ ત્રણસો વર્ષ પહેલા જેમને બાળકોના શહીદી વહોરી લીધી હતી ધર્મ માટે, તો એ બતાવવા માંગતા હતા કે દેશના વિભિન્ન ધર્મના લોકોએ કેટલું કર્યું છે આપણા હિન્દુ ધર્મ માટે. અને એ નિમિત્તે આજે આપણે આ શહીદી દિવસ ઉજવીએ છીએ. સમગ્ર Gujarat માં અલગ અલગ જગ્યાએ અલગ અલગ ગુરુદ્વારામાં, એવી રીતે સમગ્ર દેશમાં પણ આ જ્યારે ઉજવી રહ્યો છે ત્યારે વારસિયા ખાતેના ગુરુદ્વારામાં પ્રભાત ફેરીની સાથે સાથે પ્રદર્શની સાથે કીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એવી જ રીતે બીજા ગુરુદ્વારામાં પણ કરવામાં આવ્યું છે. શાહબજાદેની જે બંને શાહબજાદે જોરાવરસિંહ, ફતેહસિંહે જે પોતાનું જીવનું બલિદાન આપ્યું હતું પોતાના ધર્મને બચાવવા માટેની, એ જે વાત લોકો સુધી પહોંચે એના માટેનું ખાસ કરીને શીખ ભાઈઓ દ્વારા પણ અમને ખૂબ સહકાર આપવામાં આવ્યો છે. સાથે મળીને આ ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન આજે અહીં વારસિયા ગુરુદ્વારા ખાતે કરવામાં આવ્યું છે.
આજે ગુરુ ગોવિંદસિંહ કે જે દસમા ખાલસા ગુરુ તરીકે ખ્યાતનામ હતા, જ્યારે આનંદપુરમાં એમણે ખાલસા પંથની સ્થાપના કરી ત્યાર પછી એમની જે ધર્મ માટેની સહિષ્ણુતા અને ન્યાયપૂર્ણ વ્યવહાર અને જે ખાલસા ધર્મની સ્થાપના કરી જેનાથી એમનો પ્રભાવ વધતા આજુબાજુના જે પહાડી રાજાઓ અને એ વખતે ઔરંગઝેબનું રાજ ચાલતું, એમના સુબેદારોને પણ બહુ પેટમાં ખટકતું અને એમની પર અવારનવાર હુમલા કરવામાં લગભગ ચૌદ જેટલા યુદ્ધ એ લોકો જીતી ગયા. ત્યારબાદ આનંદપુર સાહિબ પર ઘેરો નાખવામાં આવ્યો, આઠ મહિના સુધી ઘેરો રહ્યો અને જ્યારે ના છૂટકે એમની સાથે વોર કરવાનો વારો આવ્યો ત્યારે તેમના સૌથી જ્યેષ્ઠ પુત્ર અજીતસિંહ કે એમની સામે લડતા લડતા શહાદત વરી, એવી જ રીતે જુજરસિંહ એમણે પણ શહાદત વરી. ત્યારબાદ એમના જે બે નાના બાળકો હતા જોરાવરસિંહ અને ફતેહસિંહ, જેમને કેદ કરવામાં આવ્યા અને હકીમ ખાન દ્વારા જ્યારે એમને પ્રસ્તાવ મૂકવામાં આવ્યો કે તમે ઇસ્લામ ધર્મ અંગીકાર કરો, એમણે ચોખ્ખી ઘસીને ના પાડી દીધી કે અમારા દાદા તેગ બહાદુર સિંહ અને અમારા ફાધર ગુરુ ગોવિંદસિંહ સાહેબ કે ધર્મના માટે અમે બલિદાન આપવા તૈયાર છે, પરંતુ ઇસ્લામ ધર્મ અંગીકાર ન કરીએ. ત્યારે એમને જીવતા દિવાલમાં ચૂની દેવામાં આવ્યા. આજે વીર સાહેબજાદે કે જેમણે પોતાના ધર્મ માટે જે બલિદાન આપ્યું છે એ લોકો વર્ષો વર્ષ સુધી યાદ રાખે એ માટે ભારતીય જનતા પાર્ટી તરફથી આજે પ્રભાત ફેરીનું આયોજન, પ્રદર્શનીનું આયોજન, અલગ અલગ સ્કૂલમાં ક્વિઝનું આયોજન કરી અને શીખ સમુદાય માટે જે ગર્વનું પ્રતીક છે અને એમના જે સાહેબજાદા હતા ગુરુ ગોવિંદસિંહના, જે આજે પણ એ લોકો યાદ કરે છે. આથી આ આપણા બાળકોમાં પણ પોતાના હિન્દુ ધર્મના રક્ષણ માટેના સંસ્કાર આવે એ આશયથી આજે ભારતીય જનતા પાર્ટીના માન્ય સાંસદ શ્રીમતી રંજનબેન, અમારા ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ દ્વારા આ તમામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં શીખ સમુદાયના લોકો તથા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના લોકો આજે હાજર રહ્યા છે. અમારા એરિયાના લોકલ કાઉન્સિલર અમિષાબેન ઠક્કર તથા અન્ય જયશ્રીબેન સોલંકી તમામ લોકો હાજર છે, વોર્ડના પ્રમુખ અને સંગઠનના લોકો. અને આજે શીખ સમુદાય કે જે હિન્દુ ધર્મના રક્ષણ માટે બલિદાન કર્યું હતું એને અમે લોકો મહત્ત્વ આપીએ છીએ અને એમના માટે અમે લોકો આભારની લાગણી વ્યક્ત કરીએ.